આજે ગુજરાતની તમામ પ્રજાએ લોકશાહીના પર્વને ઉત્સવની રીતે ઉજવ્યું છે. ધોમધખતા તાપમાં પણ લોકોએ મોટી સંખ્યામાં મતદાન કર્યું છે. ખાસ કરીને છોટાઉદેપુર લોકસભાની વાત કરીએ તો મોટી સંખ્યામાં મતદાન થયું અને એમાં પણ અમારી ડભોઈ વિધાનસભાની પ્રજાએ એપ્રોક્સિમેટ 68.03% મતદાન કર્યું છે, આવ્યું છે. હજુ પણ ચોખ્ખે ગણતરી થશે ત્યારે અમારી અપેક્ષા પ્રમાણે 70% ઉપર મતદાન ડભોઈ વિધાનસભાનું હશે અને જે અમે માર્જિન નક્કી કર્યો છે એ પ્રમાણેનો માર્જિન પણ મળશે. છોટાઉદેપુર લોકસભા એ 6 લાખ કરતાં વધુ મતે જસુભાઈ રાઠવા જીતશે એવી અમે ખાતરી આપીએ છીએ અને તમામ લોકસભાના મતદારોને હું આભાર માનું છું, અભિનંદન આપું છું અને ખાસ કરીને જસુભાઈ રાઠવાને અગાઉથી એમની જીત માટે અભિનંદન પાઠવું છું. આભાર. ભારત માતા.